બોલો, અત્યારે કેવો મારો જમાનો છે. હું કેવી અસલ મજાની રૂપાળી છોકરી છું, એટલે બધા છે ને મારી વાહે પડ્યા છે. આખું ગામ મારી વાહે પડી ગયું છે. હું આમ શેરીમાં નીકળું ને તો બધા છોકરા છે ને મને જોતા રહી જાય, જોતા. મારે તો અત્યારે જલસો છે, બધા મારી વાહે જ લબડે.
આજ મારી દીકરી ફોડી આજ નીકળી નહીં હો. મારી દીકરી કે રૂનો વાટ જોવું બોલો. જે આવી નહીં આજ આવે ને એટલે કહી જ દેવું કે લગ્ન કરી જ લે. હવે શું કરવું બોલો. આવી એ મારી દીકરી આવી ખરા લે. હા ભલે
બોલે ગોબર.
સારું ને.
હા હો.
આમ જો હું તને શું કહું, એ હવે આપણે બેન લગ્ન કે જ કરવા.
શું? લગન?
હા હા લગ્ન.
ગોબરા, તારે તો બહુ ઉતાવળ છે હો લગન કરવાની.
એ તારી બાપ ઉતાવળ જ હોય ને, હવે કેટલું પૈસી રહેવું આમ નામ.
એ ગોબરા, હું તને શું કહું છું, થોડાક દિન આપણે છે ને લગન ન કરવા.
શું એ કરી લે ને, એમાં તને શું વાંધો પડે?
એ ના, થોડાક દી રહેવા દે ને.
લે શું કરવું બોલો. પછી કરીશ ને થોડાક દીમાં.
હા, પછી કરીશ. હારું હાલ, મારે ત્યાં મોડું થાય છે, જે મારે પાણી ભરવાનું બાકી છે, જે હજી એક ફેરો ભરવા ગઈ છું.
હા પણ ઘડીક બેઠી હોત તો.
એ પણ હજી મારે નહીં કેટલું કામ છે, ઘરે જઈને પછી મારા બાપુ મને વઢશે.
એવું આ તે સારું હાલ જા.
હા. હારું હાલ.
મારી દીકરી માની નહીં બોલો. મારા બાપાને જઈને કેવું જ છે લગ્ન કરાય દે એમ. લાય જવા દે મારા બાપા.
મારું દીકરું હવે લગ્ન કરી લેવા હે ફૂલડી હારે. ફૂલડી હારે લગ્ન થઈ જાય ને પછી ઉપાધિ નહીં. આ ફૂલડીને વાત કરવી હે કે હું હે ને અત્યારે લગ્ન કરવા માંગુ છું, બીજું કાંઈ નહીં. લગ્ન કરી લેવા હે ફટોફટ. હા હે સંભાળીને આવી લ્યો.
એ બોલ.
હું શું કહું છું, હવે હે ને મારે તારી હારે લગ્ન કરી લેવા હે.
હા. આય ના ઓ મગના, હું છે ને થોડાક દી લગન ન કરવાની.
કા
ના, થોડાક દી માર ન કરવા. શું?
કા ને કરવા
ના રે ના, મેં ના પાડીને થોડાક દી પછી કરશું.
હોય ને
હા.
થોડાક દી પછી ને હું છે ને મારા બાપુની લઈને તાર ઘરે આવું છું.
એ ના, અત્યારે નો આવતો.
પણ હું તને પ્રેમ કેટલો કરું છું
ઈ વાત હાચી, હું તને પ્રેમ કરું છું, પણ મારે છે ને થોડાક દી લગ્ન ન કરવા. મગના, હજી હું નાની નથી.
એવું એ મારે કાંઈ નહીં, હું તાર ઘરે આવું છું મારા બાપુની લઈને. જા,
હારું હાલ, મારે આમથી મોડું.
એ તો ના પાડે, મારે તો મારા બાપુની લઈને જવું જ છે. એવડે ઈ દઈ દે ને છોડી તો મારા લગ્ન થઈ જાય.
બોલો, મારે બે છોકરા છે, બોલો, બે કામ ખોટીના મુવા છે. બોલો, ગામમાં ફાટક હોય જાય, બધાય કામ બોલો મારે કરવા પડે ઘરના. આમાં બે ની મારે પૈણાવાના, બોલો, ક્યાંથી ને પૈણાવા? બોલો, કઈ કામ ધંધો કરતા નથી. રોટલા ઘડીને હું ખવડાવું? બોલો, જો એક આયો.
એ કા બાપા?
હાલે હંજવારી કાઢો મને.
એ ના બાપા, ઘડકી હેઠી મૂકી દો, હમણાં કાઢ નાખું. પેલા હું તમને એક વાત કહું.
શું કે છે?
આ હેઠા બેહો,
એ હેઠું બેન, શું કામ હે મારે?
પણ બેહો જ ખરા.
લે, શું છે
આમ જોવો, મને છે ને એક સોળી ગમે છે, એ માગું લઈને જવાનું છે.
તે હું શું કરું? તારી મને કાંઈ નથી માગું લઈને જવું હો આપણે.
કા
અહીંયા પૈસા નથી શું?
એ તો થઈ જાય છે, પણ તમે આવો જ ખરા.
એ હું કાંઈ ના આવવાનો. શું તારે જવું હોય તો જા, નીકળી જા.
એ મારે એકલે જ થોડું થાય.
એ હું નથી આવવાનો.
એ બાપા,
લગન લગનની વાત ન કરતો, નક જીબી નાખી. શું?
કા પણ બાપા લગ્ન તો કરવા જ નહીં પડે અત્યારે, નહીં તો પછી.
આ પછી કરી લઈશું, અત્યારે નથી લગન કરવા. શું સાનો માનો બેઠો રે.
એ બાપા અત્યારે કરી નખાય, પછી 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 થઈ જાય પછી. હે
એ મારે ના થવું તો ના તો પાડી મેં.
આ મારા બાપાએ મને બધી જવાબદારી હોંપીને મને નથી ગમતું. આ બધું મારે સંભાળવું પડે છે. અને બોલો, બધું બાકી રહી જતું તું, એમાંય પાછું ફૂલડીનું મને હોંપ્યું કે તારે એને પરણાવવી પડશે. હવે મારે અહીંયા નાવા નિસવાનાય નથી, ક્યાંથી ગોતવા? અત્યારમાં વાડીએ વ્યાઈ ગયા, અહીંયા વાડીએ શું કામ છે? મારા બાપા એક છે કાંઈ. હવે મારે કંઈક વિચારવું પડશે અને સારો ધંધો ગોતવો જોઈશે, નકર નહીં ભેગું થાય. આ ફૂલડી ક્યારની જઈ આવી નહીં. આ ફૂલડી, આટલી બધી વાર હોય પાણી ભરવામાં?
એ પહેલા વાર ન લાગી, આ ગરદી કેટલી હતી.
ભરી આવી પાણી?
હા.
હવે ના જવાનું ને?
એ ના.
આ તો હેના બકડીયું ઉપાડ, આમ જો વાસુદું કરી નાખ જા.
એ પહેલા પણ ઘડીક તો આરામ કરવા દે.
આરામ કરવાનો જ નથી થતો, તને પછી પરણાવવાની છે. મારે પૈસા ક્યાંથી કાઢવા? એટલે આમ જો મોટો જબર ઉકળો બનાવી વેચ નાખશું ને એટલે તાર લગ્ન થઈ જાય.
એ પણ એ પણ ઘડીક રહીને જઈશ.
ના જા,
સારું ભાઈ.
કાંઈ ગા પતાવી દીજે વાસીદું.
અમારા બાપા માનતા નથી, મારે કેવું કોને બોલો. એ બાપા હાલો ને, હું જ કહું છું. બોલો જવાબ નથી દેતા. આ મગનો આવે હે, મગનો કહું.
એટલે ગોબર, બાપા ક્યાં ગયા?
હા એ એ બાપા જ્યાં જાવ હેઠો બે, હું તને એક વાત કહું.
કા
આમ જો મને છે ને આ ગામમાં એક છોડી ગમે છે અને આપણે બે સને માગું લઈને જાય. બાપા નથી આવતા, શું કરવું બોલ?
બાપા ના પાડે
ના પાડે હે, એ કે અત્યારે નહીં કે પછી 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 તારું બાપ થાય.
તો ગોબર હું એ જ વાત કરવા બાપાને આવ્યો.
હે હે
હે, મને એક છોડી ગમે, અહીંયા માગું લઈને જ જવાનું.
શું વાત કરે? આ તો એક કામ કરી, બાપાને જ લઈ જા.
તું મૂંગો મેરી, હું બાપાને સમજાય. એ બાપા, એ બાપુ, અહીં બહાર આવો જોઈ.
નથી એટલે માનતા કાકા.
એ શું છે, તમે બે તો લોહી પી જશો.
એ બાપા અહીંયા ખબર
એ શું છે બોલ તું.
જો સમજો, તમે તમે મારી વાત માનશો ને તો જ કરું, નક નથી કરવી.
એ હા બોલ માની સાહેબ.
હું કહું એમ કરશો ને?
એ હા તું કેમ કરી સાહેબ?
જો એક છોડીને છે ને હું પ્રેમ કરું છું અને એને ઘરે માગું લઈને જાઉં. હાલ.
માર ના આવું, હું નથી આવવાનો, જા.
હે
એ પેલા મારું, પેલા મારું,
એ તારું ને
પેલા બાપા, પેલા હે ને હું કહું ને અહીંયા હાલો પછી.
જો મારે છે ને પેલો જાડિયો નો રહ્યો, એની બોન ફૂલડી રહી ને એ મને બહુ ગમે છે.
એ
ગામમાં ને ગામમાં. હે
હા, ગામમાં
એ એ એ કોણ કોણ?
જાડિયાની બોન ફૂલડી.
એ તારી માને એને હું પ્રેમ કરું છું.
હે
હા બાપા, હું તો તું ક્યારે કરે?
અમે હા પ્રેમ તો હું એને કરું છું અને માગું લઈને અહીંયા જ જવાનું.
એ તારી માને એ એ આમ આ મૂચો મૂચો હાથ મૂચો. તારા બાપ અત્યારે જ મને ભેગી થઈ હતી, મેં કીધું એને, મેં કે હમણાં મારા બાપાને લઈને આવું.
હવે મને અત્યારે જ ભેગી થઈ અને હું અહીંયા જ લઈને જવાનું. બાપુ હાલ.
એ એ તું શાંતિ રાખ, તાર નથી બાપા. હાલો હું હું ના એ મૂંગો રે, લગન તો હું જ કરીશ.
એ લગન તો મારા એની હારે.
લે હાલો બાપા.
તું મારી વશમાં પડ્યો, વશમાં પડ્યો છો શું?
એ તારી માને બસમાં કાંઈ ન પીડ્યો, હું પહેલેથી નહીં પ્રેમ કરું. હું એ તારી તારી
હવે પહેલેથી તું માન્યો
એ તમારી
મને
પ્રેમ.
મને બાજુ નથી પણ એ
બાપા ને ધાવો તો
એ પણ મરી જશે તું. તું પણ મોટો છો, સમજ તું.
ના બાપુ, બોલીને પ્રેમ તો હું જ કરું, લગ્ન હું જ કરીશ.
એ
હાલે લગ્ન તો હું જ કરવાનું, તને ક્યાં કરવા દે?
એ હા બ્રો, એ હાલો આપણે બધા અહીંયા જાવી. જો સોરી તમને બેન એકાદામાં ગમાડ લે ને એને લગ્ન કરી દેવા તમ તાર. શું
હા બાપા, એ હાસુ તમને હાલે રેડી.
જો એને પૂછજો કે છે ને કોણ તને ગમે છે, એટલે હું જ ગમ્યો.
હા તું ક્યાં જમતો કાકા?
બાપુ હાલો તમે.
હાલ હાલ એ હાલો સાહેબ હાલ.
હા
આજ ને અહીંયા વાડામાં જ બેવું છે. આજ ફૂલડી આવે ને એટલે આજ ભાગી જવાનું થાય છે. આજ તો આવવા દે, અહીંયા જ વાસીદું કરવા આવશે. પણ અહીંયા મારા બેટાની આવી નહીં. આવી આવી.
આય તું શું આયા બેઠો છો?
તને હું શું કહું, હરખું સાંભળજે.
હા.
તારે હવે મારી હારે લગ્ન કરવાના છે કે ન કરવાના?
એ પણ જયશ્યા, હું તને શું કહું છું, એ થોડાક દી રહેવા દે ને પછી કરશું.
થોડાક દી બોડાક દી નહીં, તારે મારે લગ્ન કરવાના છે કે મરી જાવું?
એ ના ના, અત્યારે ન મળતો. આ મને છે ને થોડાક દીનો ટાઈમ દે, પછી આપણે લગ્ન કરી લઈએ.
લગ્ન કરવાના મારી હારે?
હા.
તો હાલ અત્યારે જ ભાગી જવું છે. હાલ
અત્યારે પણ તાત્કાલિક?
તાત્કાલિક ભાગી જવું છે, નકર મરી જાવું.
એ ના ના, હાલ હારું હાલ, તું કેસ ને એટલે ભાગી જવા. હાલ.
હાલ બકડી મૂકી દે હેઠું.
થેલો લઈ લો ઘરેથી.
થેલો નથી લેવો, હાલ પરબારું વહી જવું.
આ શેલું ખોખું વધ્યું છે, આજ તો ખોખા ખાઈને ધરાઈ રહ્યો. એ મારી વાડીના પણ ખોખા હારા ભાવ હારો આવશે. હમ કડસાઈ ન લાગતા જરાય, ભાઈ મીઠા હો.
હાલો હાલ. કાં જાડે બટા હારું ને?
હારું હારું. હું આયા વાડીએ?
તાર બાપુ છે ને ગયા વાડીએ ગયા છે?
હા સમજો, હવે છે ને મારા બાપુનું કામનું નહીં પૂછવાનું, મારા બાપુએ બધું મને હોંપી દીધું, જે કાંઈ કામ હોય બોલો, હાલો ફટાફટ.
એવું છે હે?
હા
હા તે માગું લઈને આવ્યા છે અમે, તે અમારા છોકરાનું.
કીનું
મારું
આનું
હા.
મારું
ઓબું જોયું પેલા તારું
કા હું વાંધો?
એ એનું નહીં, મારું.
ભૂંડો લાગે
હું તાર હા
તારું. હા તું વેરી કઈક ઠીક ઠીક દેખાય.
એ તો
જો દાદા તમારી
એટલે ઉભા રહ્યો, આમાં કીનું માગું લઈને આયા કાકા?
મારું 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 મારું
આમાં મારે કીની હારે કરવું?
એ તમારી બોન મને બહુ ગમે.
મને ગમે આમ જોવો. હા હું
એટલે ગમે જ છે આખા ગામને, તો એમ નામ શું દઈ દેવી મારે?
એટલે તમારા બોનને હું ગમું છું, સમજ્યા?
એમ નામ નો ખબર પડે. સાંભળો, કાંઈ ખાઈ પી એવું હોય તમારા ઘીરે પૈસા કમાતા હોય અહીંયા મારી બોનને દેવાની, કાંઈ રૂખડિયા નથી દેવાની.
હા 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 તમે કમાવ.
કમાવ કમાવ, હું
હું
હે
હમણે ચાર લાખની નીપજ આવશે.
રો ઉભા રહ્યો, ફોન આવ્યો, નવો નંબર છે. હાલો. હે અરે બાપ રે, તમારી માને કરી બાપ ના
શું થયું? હા પણ શું થયું?
શું છે દાદા?
મારી બોન બીજાને લઈને ભાગી જાય ફૂલડી. મને આમાં છે ને નક્કી તમારો જ હાથ હોય, એટલે મને પાકી ખબર છે કે અહીંયા છે ને જાડિયાને વાતુમાં ફોલાઈ લેવી, એટલે બીજો લઈને ભાગી જાય.
એ
સાચું બોલો.
એ ના
એ હું પ્રેમ કરતો તો ને.
તમારી માને એટલે મારા ઘીરે આયા છો કા?
ઓય બાપા, ઓય.
તમારી માને આ મારી બોન કિના લઈને ભાગીને જાય છે, ગોતવા જવું જોઈશે.